આજથી અઠ્યાસી વર્ષ પહેલા થરાદ નજીક પેપરાળ તીર્થમાંથી શ્રી જયંત સેન અસુરીજીનો જન્મ થયો હતો. તો બચપનમાં જ તેમનો પરિવાર થરાદ આવીને વસી ગયો હતો અને જયંત સેન અસુરીજી મહારાજ સાહેબનું બચપન થરાદમાં જ વીત્યું હતું.
થરાદ એટલે શ્રી જયંતસેન સુરીજીની કર્મભૂમિ. આવી કર્મભૂમિમાં સંઘ આવતા તેનું જોરદાર સ્વાગત થયું હતું. સૌપ્રથમ વરખડી ધામમાં ત્યાંના ટ્રસ્ટીઓએ બહુમાન કર્યું હતું. થરાદમાં પ્રવેશતા બંને બાજુ આ સંઘ ઉપર ફૂલોનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો. સંઘની અંદર ચૌદસો જેટલા યાત્રિકોથી હાલતા ચાલતા નગર જેવો લાગે છે. આ સંઘની અંદર નાના મોટા બાળ, વૃદ્ધ અને ભારતના ખૂણે ખૂણેથી ભક્તો જોડાયા છે. એટલું જ નહીં પણ જાપાનના રહેવાસીઓ પણ આ સંઘની અંદર જોડાયા છે. આ સંઘનો પ્રારંભ વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પેપરાળ તીર્થથી થયો છે અને આ સંઘ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રાજસ્થાનના ભાંડવપુર તીર્થમાં પહોંચશે. આપને જાણ થાય કે ભાંડવપુર તીર્થમાં શ્રી જયંતસેન સુરીજી કાળ કર્મ ધર્મ પામ્યા હતા. ત્યારે વળી ભાંડવપુર તીર્થ ખૂબ પ્રાચીન જૈન તીર્થ છે. તેનો જીર્ણોદ્ધાર થઈને અદ્ભુત જિનાલય નિર્માણ થયું છે. તેનો પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ છે. તે પ્રતિષ્ઠા મહોત્સવ ગચ્છાધિપતિ નિત્યસેન સુરીજી તથા જયંત રત્ન સુરીજી આદિની નિશ્રામાં થશે. તો થરાદમાં થયેલ આવેલો આ સંઘ ગચ્છાધિપતિ નિત્યસેન સુરીજી નિશ્રામાં નીકળેલ રહેલ છે. તો ગચ્છાધિપતિ નિત્યસેન સુરીજી પુણ્ય સમ્રાટના પરમ વિનય શિષ્ય છે. અત્યારે તેમની તબિયત થોડી ઢીલી છે, છતાં પણ તેઓ આત્મબળથી મક્કમ છે. તેમને પરમગુરુ ભક્ત રમેશભાઈ અનોખીને જણાવ્યું હતું કે શરીર એ પુદ્ગલ છે, તે સાજું માદું થયા કરે. હું તો જયંતસેન સુરીજી ગુરુદેવનો સેવક છું, તેમની દિવ્ય કૃપાથી જ આ સંઘ નીકળ્યો છે. તો આ સંઘમાં ચારિત્ર રત્ન વિજયજી મહારાજ સાહેબ છે. તેઓએ છેલ્લા છ મહિનામાં ધાનેરા, થરાદ અને લાખણી તાલુકાના સાતસોથી વધુ ગ્રામજનોને વ્યસન મુક્ત કર્યા છે. તો આ સંઘમાં જેમના મુખે પ્રવચન સાંભળવા હજારો લોકો આતુર હોય છે તેવા નિપુણ રત્ન વિજયજી પણ છે. તો સાથે સાથે અનેક તપસ્વી, જ્ઞાની, સાધુ સાધ્વીજી અને શ્રાવક શ્રાવિકા સામેલ થયા છે. એક વખત આ સંઘના દર્શન કરવા જેવા છે.
આજ રોજ થરાદ મુકામે પેપરાળ મહાતીર્થથી જૈન જસ યાત્રા ભાંડવપુર મુકામે જઈ રહી છે. તે સંઘ થરાદ પધારેલ. અત્રે થરાદમાં ભવ્ય સ્વાગત કરેલ થરાદ શ્રી સંઘે, તેમજ થરાદના નગરજનોને તમામ કોમોએ પુષ્પ ફૂલથી સંપૂર્ણ સંઘને વધાવ્યો હતો. તેમજ તમામ વહીવટતંત્રની, નગરપાલિકા, પોલીસ ખાતાની બધાએ ખૂબ સંપૂર્ણ સગવડ આપેલ હતી. વાજતે ગાજતે જનતા સ્કૂલના ગ્રાઉન્ડમાં શ્રી સંઘ આવેલ હતો ને ખૂબ ખૂબ અનુમતિ કરેલી હતી ને સંઘના જસયાત્રા કમિટીના વ્યવસ્થાપકોએ ખૂબ સરસ આયોજન કરેલું હતું. તેની થરાદ સંઘે ભૂરી ભૂરી અનુમોદના કરેલ છે.
सादर जय जिनेन्द्र। मैं मोहित तातेड़ और मेरे साथ है श्री रमेश भाई, श्री बसंत भाई, श्री हरेश भाई। हम सभी जैन जस यात्रा समिति के सदस्य हैं। परम पूज्य पुण्य सम्राट श्रीमद विजय जयंत सेन सुरीश्वर जी महासाहब की पुनीत पावन जन्मभूमि से यह जयंत जस यात्रा के रूप में छरी पालक संघ शुरू हुआ है और यह यहाँ से जा रहा है उनकी पुनीत पावन पुण्य भूमि श्री भांडवपुर तीर्थ में। हमारे गच्छाधिपति आचार्य देवेश श्रीमद विजय नित्य सेन सुरीश्वर जी महासाहब आदि साधु भगवान और साध्वी भगवान की पावन प्रेरणा और निश्रा इस पूरे संघ में हमें मिली है। हमारे लगभग पंद्रह से बीस साधु भगवान थे और लगभग साठ से सत्तर के बीच में श्रमणी भगवंत इस संघ में हमें अपनी निश्रा प्रदान कर रहे हैं। आज हमारा पड़ाव थराद के अंदर है। थराद वो नगरी है जिसको पूरा पुण्य सम्राट ने अपने आशीर्वाद से सींचा है और आज कहाँ से कहाँ पहुँचा दिया है। थराद के अंदर मोटा महावीर की जो अपनी महिमा है उसका हम जितना गुणगान करें उतना कम है। इस जैन जस यात्रा के अंदर जो संघ के यात्री हैं उनका अपनी श्रद्धा, समर्पण और गुरु भक्ति के भाव से इसमें जुड़े हैं। आज गुरु जन्मभूमि से लेकर पुण्य भूमि का यह भारत का और मैं अगर कहूँ कि यह विश्व का पहला संघ होगा तो कोई अतिशयोक्ति नहीं है। यह बहुत ही बढ़िया एक प्रयास है पूज्य गच्छाधिपति श्री का कि गुरु की पुण्य का लाभ सभी गुरु भक्तों को मिले।
ભારત દેશ તીર્થ અને તહેવારોની સંસ્કૃતિને સજાયેલો દેશ છે. આ દેશની અંદર અનેક પ્રકારના તીર્થ અને અનેક પ્રકારના તહેવારોની ઉજવણી થઈને ધાર્મિક સંસ્કૃતિ જળવાઈ રહેલી છે. એમાં પણ જૈન ધર્મની અંદર તીર્થયાત્રા એક અનેરું સ્થાન રાખતા હોય છે. જૈન ધર્મની અંદર અનેક પ્રકારના નિયમોનું પાલન કરતા થકા પદયાત્રા યોજાતી હોય છે, જેને જૈન ધર્મની અંદર છરીપાલિક સંઘ કહેવામાં આવતો હોય છે. આવો જ એક છરીપાલિક સંઘ આજે થરાદ આવ્યો છે. આ સંઘનું એક નિમિત્ત એવું છે, અહીંની તમામ છત્રીસે કોમ આ વાતને જાણતી જ હશે કે આપણા થરાદના સમીપ જ બહુ પ્રભાવક એવા જૈનાચાર્ય જે અમારા ગુરુદેવ છે, જૈનસેન શ્રી મહારાજ સાહેબ થઈ ગયા, જે પેપરાળવાળા હુલામના નામથી ઓળખાય છે. તેને આપણી તમામ કોમો પેપરાળવાળા મહારાજ સાહેબના નામથી ઓળખે, જે એમની જન્મભૂમિ છે અને એમનું સમાધિ સ્થળ રાજસ્થાનના જાલોર જિલ્લામાં ભાંડવાજી છે. એટલે જન્મભૂમિથી લઈને સમાધિ ભૂમિ, જન્મભૂમિનો જ અને સમાધિ ભૂમિનો સ, આ બંને શબ્દનું સંયોજન કરીને જસ યાત્રાના રૂપમાં આયોજન થયું છે. ગુરુ ભક્તિના રૂપમાં આયોજન થયું છે. આ સંઘયાત્રા રોજની દસ પંદર કિલોમીટર ચાલતી થકી આગળ વધી રહી છે. તીર્થયાત્રા અનેક પ્રકારની હોય. યાત્રા તો એક દિવસમાં પચાસ કિલોમીટર ચાલીને પણ કરી શકાતી હોય છે, પણ આ તીર્થયાત્રાની અંદર ફક્ત દસ કે બાર કિલોમીટર જ ચાલી શકાય, વધારે ના ચાલવાનું, કેમ કે આની અંદર ઘણા નિયમોનું પાલન કરવાનું હોય છે. તમામ ભૌતિક સામગ્રીઓનો આમાં ત્યાગ કરવાનો હોય છે. તમામ સુખ સુવિધાઓ જે પોતાના માટે વાપરવામાં આવતી એનો પણ ત્યાગ કરવામાં આવતો હોય છે. અને જે યાત્રિક રૂપમાં જોડાયા છે એ તો ફક્ત એક ટાઈમ જ ભોજન લેતા હોય છે. એક ટાઈમ ભોજન લેવાનું, કોઈ પણ પ્રકારનું વ્યસનની યુઝ નહીં કરવાનું, કોઈ પણ પ્રકારની અન્ય સંસારજનક વાતો ના કરતા પૂરો આખો દિવસ પોતાનો ભગવાનમય બનાવીને આ યાત્રા કરવાની હોતી હોય છે. આ યાત્રાની અંદર લગભગ ચૌદસોથી વધારે યાત્રિકો જોડાયા છે અને એઓની અનુમોદના કરવા માટે, એઓની સેવા કરવા માટે સ્વયંસેવકોના રૂપમાં અનેક પરિવારો પણ આમાં જોડાય છે અને આ યાત્રા આનંદ રૂપે આગળ વધી રહી છે.
ધનાજી રાજપૂત સાથે live twenty four news, Banaskantha.